Rajkot જિલ્લાના મહીકા ગામમાં 4 એકર સરકારી જમીન પર 300 પ્લોટ બરોબર વહેંચી અને કૌભાંડ કરવામાં આવ્યું. 40 કરોડની સરકારી જમીનમાં શિવમ પાર્ક રેસિડેન્સી ઊભી કરી દેવામાં આવી અને મહીકા ગ્રામ પંચાયતે પાણી અને ભૂગર્ભના કનેક્શનો પણ આપી દીધા. તાલુકા મામલતદારના ધ્યાને આવતા કૌભાંડ ખુલ્યું. એક દાયકા કરતા વધુ સમયથી આ કૌભાંડની કલેક્ટર તંત્રને હવે જાણ થતાં નોટિસ ફટકારવામાં આવી હતી અને સ્થાનિકોને મકાનના આધાર પુરાવા રજૂ કરવા નોટિસ અપાઈ હતી. શિવમ પાર્કના રહેવાસીઓએ મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
Rajkotમાં સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરીને મકાનો બારોબાર વેચી નાખવાનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો છે. Rajkotના ભાવનગર હાઈવે ઉપર આવેલા મહીકા ગામે હાલ આપણે આવી પહોંચ્યા છીએ, જ્યાં સ્થાનિકો છે તે એકઠા થયા છે, જે આપ જોઈ શકો છો. તો બીજી તરફ આ શિવમ પાર્ક નામની આ સોસાયટી છે કે ત્યાં આ સમગ્ર ઘટના છે તે બની છે. આપણી સાથે અહીંના જે સ્થાનિકો છે આપણે તેમની જોડે વાત કરશું. બેન, શું નામ તમારું? કેટલા વર્ષો પહેલા આ મકાન લીધું?
10 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા મકાન લીધેલું છે, તો હવે પાડવાનું કે તો અમારે બધાને જવાનું ક્યાં એમ? તો આજી સુધી સરકાર ક્યાં ગઈ હતી? જેદી આ મકાન વેચતા હતા, જમીન કરી પાડી પાયા ગાળા નથી સરકારને આવવું જોઈએ. હવે મકાન વેચીને બધા ગરીબને દીધા છે. હવે બધા મજૂરી કરી કરીને પૈસા ભરે છે, હજી કોઈ ભરી નથી રહ્યા. કે આ પાડવાનું કે તો બધા જશે ક્યાં એમ પબ્લિક?
કેટલા લોકો બેન આયા રહ્યા?
આયા વધી વધી 400 મકાન હશે. તો આયા કોઈ હારા માણસ રહ્યા ન હોય, આયા ગરીબ માણસ હોય. અમે નાના છોકરા લઈને જાય ક્યાં સાહેબ?
કેટલા રૂપિયામાં મકાન લીધા?
અમે 7 લાખમાં.
અમે હજી હમણાં જ લીધું.
અમે 7 લાખમાં મકાન લીધું છે, 8 વર્ષ થયા.
કેની પાસેથી મકાન લીધું?
અમે જયેશભાઈ પાસે.
બેન, તમે શું કહેશો, શું સરકાર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે?
કીધું તો ખરા કે હવે અમે નાના માણસ ક્યાં જાય? 10,000 છોકરો પગાર લે, એમાં ખાતા હોય, હજી આમાં દેણા ભરતા હોય, ક્યારેક તો ખાધા વગર ઉતા હોય, તો આમાં ક્યાંથી અમે જાય બીજે? અમારી મકાન તો જોઈ ને અમે આ એમના મી કે ખાલી કરો ને નોટિસો, તો અમને નાના માણસ નોટિસો એવી રીતે કેમ દેવાય એને?
કેટલા વર્ષોથી આપણે?
આ 10 વર્ષથી રહીશી.
કેની પાસેથી મકાન લીધું હતું?
ભૂપતભાઈ આગળથી.
તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે ને કેટલાક જે સ્થાનિકો છે તેઓ પણ પોતે જે રોષ છે તે છાડવી રહ્યા છે.
અમારી એ માંગ છે કે આ લીગલી કરી દેવાનું અને કાનો ન્યાય આપવાનો.
અને ત્યાં સમગ્ર કૌભાંડની વાત તો હાલ આવી છે સામે. લકી રાશિ ઝાલા, GSTV, Rajkot.